નમસ્કાર. કલમના આંસુ સાહિત્ય પરિવાર યુટ્યુબ વિડીયો પ્રતિયોગિતા. હું પાલજીભાઈ રાઠોડ પ્રેમ, નિવૃત્ત શિક્ષક, આદરિયાણા, સુરેન્દ્રનગર, મારી સ્વરચિત રચના રજૂ કરું છું, જેનું શીર્ષક છે ફાગણનો ફાગ. આ રચના કોઈ યુટ્યુબ ચેનલ પર પ્રસારિત થયેલ નથી, જેની હું બાંયધરી આપું છું. તો રજૂ કરું છું મારી સ્વરચિત રચના ફાગણનો ફાગ. રૂડો રંગોત્સવ, મધુ કોયલનો રાગ, શોભે તિલક ભાલ, હાથમાં ગુલાલ. આવ્યો રંગોનો તહેવાર હોળી, ફાગણનો ફાગ હોળી ધૂળેટી. રંગોની રમઝટ, રંગોની રમઝટ, પ્રકૃતિનો શણગાર, હૈયામાં ઉમંગ, ખુશીઓનો રણકાર, મનભાવન મોજ મસ્તી હોળી, હૈયામાં થનગનાટ હોળી ધૂળેટી. હાથમાં પિચકારી, બાળતણી કિકિયારી, ઉમંગે ખેલે આજ ઘેરૈયાની ટોળી, રંગે રમે સૌ ભેદભાવ તોડી હોળી, વાગે ઢોલ નગારા હોળી ધૂળેટી. રંગ ગુલાલનું અનેરું પર્વ હોળી, વ્રજવાસી બધા મળીને રમે હોળી, રાધા સંગ કૃષ્ણ રમે આજ હોળી, હૈયા દરેકના થનગને હોળી ધૂળેટી. કેસુડાના રંગમાં રંગાઈ જાવું, પ્રેમ નયનોમાં ભીંજાઈ જાવું, જીવન રંગીન અંતરમાં ખુશી હોળી, લગાવે પ્રીતનો રંગ હોળી ધૂળેટી. રૂડો રંગોત્સવ, મધુ કોયલનો રાગ, શોભે તિલક ભાલ, હાથમાં ગુલાલ, આવ્યો રંગોનો તહેવાર હોળી, ફાગણનો ફાગ હોળી, ફાગણનો ફાગ હોળી. અસ્તુ, જય ભારત.